હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણા શ્રી હરિકૃષ્ણ કિચનમાં આપણે ખીચડીના મુઠિયા બનાવવાના છીએ, જે ખાવામાં ખૂબ જ સરસ હોય છે અને એકદમ સોફ્ટ બને છે. તો આપણે ખીચડીના મુઠિયા કઈ રીતે બનાવવાના છીએ, ચાલો આપણે આગળ જોઈએ. અહીં મેં મુઠિયા બનાવવા માટે બે બાઉલ ખીચડી લીધી છે, એક બાઉલ કરકરો ભાખરીનો લોટ લીધો છે, અડધો બાઉલ મેં ચણાનો લોટ લીધો છે. અહીં બે મોટા ચમચા તેલ લીધું છે મોણ માટે, એક ચમચી લાલ મરચું પાવડર, બે મોટી ચમચી ખાંડ, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી આમચૂર પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી હળદર પાવડર. અહીં મેં એક ચમચી ખાવાનો સોડા અને એક ચમચી ગરમ મસાલો લીધું છે. ફ્રેન્ડ્સ, આ બધી વસ્તુને આપણે એક બાઉલની અંદર બધું મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મારે ઠંડી ખીચડી હતી તેનો મેં ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે ઠંડી ખીચડી ના હોય તો તમે ખીચડી બનાવી અને તેનો બે કલાક પછી મુઠિયા બનાવવા માટે ઉપયોગ કરી શકો છો. આપણે બધી જ વસ્તુ ખીચડીની અંદર મિક્સ કરી દીધી છે અને હાથથી મદદથી હવે આપણે બધું મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા પાણીની જરૂર પડે તો બહુ જ ધીમે ધીમે ઓછું પાણી નાખવાનું છે. તમે જોઈ શકો છો કે મેં અહીં ચાર ચમચી પાણી લીધું છે અને આપણો લોટ સરસ બંધાઈને રેડી થઈ ગયો છે. આવી રીતે લોટ આપણે બાંધી લેવાનો છે. ત્યારબાદ આપણે હથેળીમાં તેલ લગાવીશું અને નાના નાના મુઠિયા બનાવીશું. આ બધા જ મુઠિયાને આપણે એક ટ્રેની અંદર સરસ ગોઠવી દેવાના છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણા મુઠિયા સરસ ગોઠવાઈ ગયા છે. આવી રીતે છૂટા છૂટા રાખવાના છે અને વચ્ચે જગ્યા રાખવાની છે. હવે આપણે ગેસ ઉપર ઢોકળિયું મૂકી દીધો છે, તેમાં પાણી ગરમ થઈ ગયું છે, તેની ઉપર આપણે ટ્રે સરસ ગોઠવી દીધી છે. ત્યારબાદ હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને દસ મિનિટ આપણે ધીમા ગેસે સ્ટીમ થવા દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે દસ મિનિટ થઈ ગઈ છે અને આપણે હવે ઢાંકણું ખોલીને જોઈ લઈશું. સરસ આપણા મુઠિયા બનીને રેડી થઈ ગયા છે, સરસ ફૂલી ગયા છે. તો હવે આપણે આ મુઠિયાને એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે મુઠિયાને એક ડીશમાં કાઢી લીધા છે અને ધીમે ધીમે ઠંડા થવા દેવાના છે, કારણ કે ઠંડા થઈ ગયા પછી સરસ રીતે આપણા પીસ થઈ જશે. આપણે મુઠિયા પણ ઠંડા થઈ ગયા છે અને ધીમે ધીમે હવે નાના નાના આપણે પીસ કટ કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મુઠિયાના આવડા નાના નાના પીસ કરવાના છે અને એકદમ સોફ્ટ બન્યા છે. તો ચાલો આપણે બધા જ મુઠિયાના હવે નાના નાના આવી રીતે કટ કરી અને સરસ રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણા બધા જ પીસ રેડી થઈ ગયા છે. આપણે મુઠિયા કટિંગ કરી લીધા છે. તો આપણે ગેસ ઉપર હવે પેન મૂકીશું. તેમાં મેં બે ચમચા તેલ લીધું છે. તેલની અંદર આપણે રાઈ, જીરું, તીખા મરચાં, તલ અને મીઠા લીમડાનો વઘાર કરવાનો છે. તો ધીમે ધીમે આપણે તેલની અંદર બધી જ વસ્તુ નાખી દઈશું અને ધીમે ધીમે થવા દઈશું.
તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે તો આપણે સરસ તેલની અંદર બધું ફ્રાય થઈ રહ્યું છે. ત્યારબાદ હવે આપણે આ તેલની અંદર ધીમે ધીમે મુઠિયા નાખી દઈશું. ત્યારબાદ આપણે ચમચાના મદદથી આપણે મુઠિયાને હલાવીશું. ઉપર નીચે મુઠિયા સરસ રીતે ધીમે ધીમે હલાવવાના છે ફ્રેન્ડ્સ. તલનું બધું જ કોટિંગ મુઠિયાની ઉપર ચડી જાય એવી રીતે આપણે મુઠિયાને હલાવવાના છે. આમાં થોડુંક તેલ તમે આગળ પડતું લેશો તો મુઠિયા ખૂબ જ ટેસ્ટી થશે. હવે આપણા મુઠિયા સરસ રીતે બનીને રેડી થઈ ગયા છે. તલનું કોટિંગ પણ સરસ એક એક મુઠિયાની અંદર ચડી ગયું છે. તો ચાલો હવે ટ્રેમાં આપણે મુઠિયા લઈ લઈએ. હવે એક સર્વિંગ ટ્રેમાં મેં મુઠિયા સર્વ કરી દીધા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ મુઠિયાનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અમારા આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જય શ્રી સ્વામિનારાયણ.